નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં એક તાંટિયા ધ્રુજાવી દે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. દક્ષિણ કોરિયાના મીડિયાએ દાવો કર્યો છે કે અમારા દેશની સિરિયલ અને અન્ય ડ્રામા જોવા બદલ ઉત્તર કોરિયાએ પોતાના જ દેશના ત્રીસ બાળકોની હત્યા કરાવી છે. ઉત્તર અને દક્ષિણ કોરિયા વચ્ચે વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે. એવા સમયે દક્ષિણ કોરિયન મીડિયાના આ દાવાથી બંને દેશો વચ્ચે રાજકારણ ગરમાયું છે. દક્ષિણ કોરિયાના મીડિયા ચોસન ટીવી અને કોરિયા જુંગ એંગ ડેલીનો દાવો છે કે દક્ષિણ કોરિયન ટીવી ડ્રામા જોવા બદલ ઉત્તર કોરિયાએ પોતાના દેશના ત્રીસ બાળકોને મૃત્યુદંડ આપ્યો હતો. જો કે આ દાવાને લઈને કોઈ ચોક્કસ આધાર પુરાવો જાહેર કરવામાં આવ્યા નથી. દક્ષિણ કોરિયા પોતાની કળા અને સ્વતંત્રતાને લઈને ચર્ચામાં રહેતું હોય છે. આ વર્ષે જ ઉત્તર કોરિયાના શાસક કિમ જોંગ ઉને દક્ષિણ કોરિયાને પોતાનો સૌથી મોટો દુશ્મન ગણાવ્યો હતો. બંને દેશો વચ્ચેના વિવાદ વચ્ચે ઉત્તર કોરિયામાં દક્ષિણ કોરિયાના મનોરંજન સહિતના ટીવી ડ્રામા સિરિયલો વગેરે જોવા ગેરકાયદે જાહેર કર્યું હતું. દક્ષિણ કોરિયાની ટીવી સિરિયલો પર પ્રતિબંધ છે. જો કે તેમ છતાં પેન ડ્રાઈવ કે અન્ય ડિવાઇસની મદદથી આ ડ્રામા ઉત્તર કોરિયા સુધી પહોંચી જતા હોય છે.